તો ફરી એકવાર ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે એટલે વરસાદના અપડેટ્સ આવી રહ્યા છે. જે વરસાદ વરસ્યો છે તેના કારણે પાણી પાણી થઈ ચૂક્યો છે અમદાવાદ. થોડાક જ વરસાદમાં અમદાવાદ પાણી પાણી થયું. અમદાવાદનું મણીનગર વિસ્તાર જળ તરબોળ થયો છે. ભૈરવનાથ ચાર રસ્તા પર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ઈસનપુર પોલીસ સ્ટેશન પાસે પણ પાણી ભરાયા છે. થોડા વરસાદમાં જ અમદાવાદ મહાનગરપાલિકાની પોલ ખુલી ગઈ છે. તો આજ અંગે જાણકારી આપવા અમારા સંવાદદાતા ઉમંગ રાવલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ઉમંગ, અમદાવાદના મણીનગર વિસ્તારો કે પછી ઈસનપુર ખાસ પૂર્વ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા છે, શું સ્થિતિ છે ત્યાંની?
વિકાસ, ચોક્કસથી જે રીતે આગાહી અને આગાહીના ભાગરૂપે હજી તો શહેરમાં વરસાદ નથી વરસ્યો. મણિનગરમાં પણ ક્યાંક અત્યારે જે છેલ્લા આંકડા આવે 8 વાગ્યાના કોર્પોરેશનમાં, એમાં થોડો ઘણો એટલે કે લગભગ 25થી 30 mm જેટલો છે વરસાદે વરસ્યો છે ને એટલાની અંદર જ તો ભૈરવના ચાર રસ્તા કે જ્યાં દર વર્ષની સમસ્યા છે કે લગભગ અડધો કિલોમીટરનો જે રસ્તો છે પાણીની અંદર ગરકાવ થઈ જતો હોય છે ને એના માટે આરસીસીનો આખો ઊંચો રોડ પણ બનાવવામાં આવ્યો. પરંતુ જ્યાં પ્રી મોન્સૂનની વાત કોર્પોરેશન કરે છે અને ક્યાંક ઠેરની ઠેર દેખાઈ રહી છે. આ દ્રશ્યો આપ જુઓ, હજી તો વરસાદ શરૂ થયો છે અને ધીમી ધારે એટલામાં તો આ ગટરનું પાણી બેક મારી રહ્યું છે. આપ જુઓ કેટલા હદે આ ગટરનું પાણી છે બેક માર્યું છે. સીધા દ્રશ્યો આપને દેખાઈ શકે છે કે આ જે ગટરનું પાણી છે કેટલા આમ જાણે તરબતોર થઈ રહ્યું છે અને આ જ ગટરનું પાણી છે આસપાસના જે સોસાયટી આવેલી છે કે જે મકાનો આવેલા છે ગટરના પાણી ઘરમાં ઘૂસી રહ્યા છે. આ બાજુ જે ફ્લેટ છે એ ફ્લેટના પણ આપને દ્રશ્યો બતાવે કે એનું જે ગ્રાઉન્ડ લેવલ છે, ગ્રાઉન્ડ લેવલમાં વરસાદી પાણી છે ભરાવાની શરૂઆત થઈ રહી છે. કાકા બહાર આવી રહ્યા છે, કાકા જોડે જો વાત કરીએ, કાકા હા પાડે તો. કાકા, ઓ કાકા, આ પાણી પાણી ભરાય છે દર વર્ષે, આ જ પરિસ્થિતિ થાય છે, કેટલું પાણી ભરાયું?
આ જ પરિસ્થિતિ થાય છે ભાઈ, કાંઈ આ જ પરિસ્થિતિ થાય છે કાયમ માટે.
છત્રી થોડી ઊંચી કરો, ઊંચી. હા, આ જ પરિસ્થિતિ બરાબર. આ કેટલું આ ફ્લેટમાં પાણી ભરાય છે?
હા ના, નહીં નહીં, ફ્લેટમાં જાય છે, ઉપર ભરાય છે.
અહીંયા અન્ય આપ જોઈ શકાય છે કે આ ફ્લેટનું આખું આ જે વિસ્તાર છે એ વિસ્તારની અંદર પાણી છે ભરાયા છે અને લોકો છે હેરાનગતિ થઈ રહી છે. અહીંયા ઢીચણ સમા જે પાણી છે ભરાવા લાગ્યા છે અને એના જ કારણે જ્યાં જઈએ ચો તરફ માત્ર પાણી પાણી અને માત્ર પાણી દેખાઈ રહ્યું છે અને ગટરના પાણી છે બેક મારી રહ્યા છે. લગભગ વિકાસ 500 મીટર જેટલો જે રસ્તો છે, એટલે કે અડધો કિલોમીટરનો રસ્તો છે, એ અડધો કિલોમીટરનો રસ્તો પાણીની અંદર ગરકાવ થયો છે.
જી જી ઉમંગ,
અને સીધા દ્રશ્ય આપ જોઈ શકો છો કે આ દ્રશ્યો જે છે મણિનગરના ભૈરવનાથ વિસ્તારના છે અને આ વિસ્તાર જે છે એમાં પાણી ભરાવાના કારણે લોકો, વાહન ચાલકોને, રાહદારીઓને ભારે હાલાકી છે થઈ રહી છે. જી.
બિલકુલ, આભાર ઉમંગ, તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ.